નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 27 જુલાઈ 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સોનાના ભાવમાં સતત ત્રીજા દિવસે બજેટ રજૂ થયા બાદ ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ 6822 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,220 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,82,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, સતત ને સતત બીજા દિવસે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ફરી ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 834, 100 ગ્રામ ચાંદીના ભાવ 8349 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,490 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો જોઈએ તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.
મિત્રો,